પાલનપુરના ગણેશપુરામાં ગટરો ઉભરાતા સ્થાનિકોને ભારે મુશ્કેલી. નગરપાલિકાની બેદરકારીથી સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. પાલનપુરના ગણેશપુરામાં ગટરના ગંદા પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળતા સ્થાનિકોને ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. ઉનાળાની ગરમીમાં ગટરના પાણીના કારણે દુર્ગંધ મારતી હોય સ્થાનિકોને રહેવું મુશ્કેલ બન્યું છે. જોકે નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે અવારનવાર જાહેર રસ્તા પર ગંદા પાણીના કારણે અહીંથી પસાર થતા લોકોએ પણ હાલાકી ભોગવવી પડી રહી છે. જોકે સ્થાનિકોનું કહેવું છે કે પાલિકાના અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ ગટરોની સફાઈ કરવામાં ન આવતા સ્થાનિકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હાલમાં તો નગરપાલિકા દ્વારા ગટરોની સફાઈ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
શું સમસ્યા છે બેન તમારી?
બેન, અમારે ગટરનું પાણી આવે છે, અમારે જંતુ પડી જાય, અમારા નાના નાના બાળકો છે, અમારા બાળકો બીમાર થાય, અમારે પાણી પીવાનું અમારે
બે કેટલા મહિનાથી ગટર અહીંયા ઉભરાય છે?
બે મહિનાથી આવું થાય છે. હા.
શું માંગ છે સરકારને?
સરકાર કોઈ સરકાર કરવા આવતા નહીં. અમા અમને કોઈ આત્મા આશરો નહીં આનતા થાય ના, અમને પાણીનો બહુ અનિવકો છે.
શું નામ છે તમારું?
અમારે ચંદુબેન.
સમસ્યા છે બેન તમારી?
સર?
સમસ્યા શું છે?
સમાચાર આ ગટરના પાણીના સર ભાઈ, આ એક મહિનેથી પાણી ગટરનું હેડી જાય રહ્યું ને અમારે પીવાના પાણીમાં ગટરનું પાણી આવે છે ને ગટર ખાની ઉભ- ઉભરાય ખાસી બધી ને અમારા નાના નાના છોકરા કોઈ જંતુ જનાવર પડી જાય, છોકરાને કઈ બીમાર હાજર થાય, એમનું સરકાર કોઈ પેલી એ કરશે આગળ સોજના ગટર સાફ કરવાની અંદર કે એનું?
તો શું માંગ છે હવે સરકારને? શું માંગ કરીએ ગટરને લઈને?
અમારે તો કોઈ માંગ નહીં સરકારના આમ, અમારે ગટર સાફ કરા દો ને અમારે પીવાનું પાણી ચોખ્ખું આવવા દો, અમારે કશી માંગણી નહીં ઘર સરકાર આમ. પણ આ તો એક મહિનેથી ક્યાં ક્યાં કરશે પણ આવતા જ નહીં. આવ્યો ને દેખીને આવી ગયા જાસ ખાલી.
શું નામ છે તમારું?
અનિતાબેન.